આ દુનિયામાં સૌથી મોટું હથિયાર છે શિક્ષણ. શિક્ષક અને શિક્ષણ, આ બે વસ્તુ દુનિયા બદલી શકે છે એવી કહેવત છે મિત્રો. નમસ્કાર, ઘણા સમય પછી હાજર થયો છું એક નવા જ ન્યૂઝ લઈને કે જેમણે રેગ્યુલરની અંદર admission નથી મળ્યું એવા સ્ટુડન્ટો માટે યુનિવર્સિટી દ્વારા external અભ્યાસક્રમની જાહેરાત ટૂંક સમયમાં આવશે એ રીતની નોટિફિકેશન જાહેર કરી દીધી છે. એટલે કે જેમણે એફવાય, બીએ, બીકોમ અને એમએ, એમકોમ કરવું હોય એવા વિદ્યાર્થીઓ માટે પંદર એક બે હજાર બાવીસથી નવી જાહેરાત આવી જશે. ત્યારે એ સમયે તમારે તમામ ડોક્યુમેન્ટ રેડી રાખવા. ત્યાં સુધીમાં દસમા બારમાનું રિઝલ્ટ, એલસી, આધાર કાર્ડ તથા બીજા એવા અનેક ડોક્યુમેન્ટ તમારે રેડી રાખવાના. એ સમયે હું જાહેરાત આવશે એ સમયે તમને હું બધા ડોક્યુમેન્ટ, ફીસ સ્ટ્રક્ચરથી માંડીને બધી માહિતી આપીશ. તો આ વિડીયોમાં બસ આટલું જ. આવનારા સમયમાં અંદર ફરીથી હું વિડીયો ફરીથી અપલોડ કરીશ. વિડીયો લાસ્ટ સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.